જય કહારનાથ મહારાજ. આપણે કહારનાથ મહારાજની સમાધિ ભાગ 1 કાલે અપલોડ કર્યો હતો અને આજે આપણે કહાની ભાગ 2 સ્ટાર્ટ કરીશું. કહારનાથ મહારાજની સમાધિની તારીખ ખબર નથી. 2 દિવસ પછી ભાદરવા સુદ તેરસને ગુરુવારના દિવસે સવારે મહારાજશ્રીએ પોતાના આસન ઉપરથી ઊભા થઈ સ્નાન કરી, પૂજાપાઠ કરી, તેમના ઘરે જન્મસ્થળે વંદન કરી પૂજાપાઠ સામાનમાંથી એક લીંબુ લઈ તે ભક્તોને બતાવી જમીન ઉપર મૂકી કહ્યું, આ લીંબુ મારી આગળ ચાલશે અને તે જ્યાં રોકાશે ત્યાં હું જીવતા જ સમાધિ લઈશ. તમે બધા મારી સાથે ભજન કીર્તન ચાલુ રાખી ચાલો. લીંબુ આગળ ચાલવા લાગ્યું અને લોકો બહુ ઉત્સાહમાં આવી નાચવા લાગ્યા અને મહારાજશ્રીની શોભાયાત્રા ચાલુ થઈ. તે સમાચાર રાજા કરણ વાઘેલાને થતાં તે ઘોડા પર બેસી બધા વિરોધીઓ સાથે શોભાયાત્રા સ્થળે આવી ગયા. શોભાયાત્રા ખાન સરોવરના દરવાજે આવી ત્યાં બધાના આશ્ચર્ય વચ્ચે જેવું લીંબુ દરવાજે પહોંચ્યું તેવું જ દરવાજાનું તાળું તડાક કરતું તૂટી જઈ નીચે પડ્યું અને દરવાજો ખુલી ગયો અને શોભાયાત્રા આગળ ચાલી. રાજા કરણ વાઘેલા આ જાતે જોઈ બહુ આશ્ચર્ય પામ્યા. તેમણે કહારનાથ મહારાજને પાઘડી ઉતારીને પ્રણામ કર્યા અને તેમની હૃદયથી માફી માગી. મહારાજ તેમને તથા વિરોધીઓને આશીર્વાદ આપી આગળ વધવા લાગ્યા. લીંબુ સીધો રસ્તો છોડી તળાવની પાળ ઉપર ઊંચે ચડવા લાગ્યું અને 60 વર્ષ પહેલાં યોગી કેસરીનાથે જ્યાં ધૂણો નાખેલો ત્યાં આવીને અટકી ગયું. કહારનાથ મહારાજ જાતે જ તે જગ્યા સાફ કરી અબીલ ગુલાલ કંકુ છાંટી ત્યાં આસન લગાવી બેસી ગયા. આમ લોકોમાં ચિંતા થવા લાગી કે કહારનાથ હવે સમાધિ કેવી રીતે લેશે? કોઈએ ખાડોની પણ વ્યવસ્થા કરી નથી. પરંતુ મહારાજ શાંત ચિત્તે સમાધિની તૈયારી રૂપે આવનાર બધા જ ગામજનો તથા પરિવારજનો આશીર્વાદ આપી જનસમુદાય બે હાથ જોડી પ્રણામ કર્યા અને કહ્યું કે મને મળવું હોય તો ગિરનાર ભૂતનાથ અખાડામાં કોઈ પણ સ્વરૂપે મળીશ. પછી આંખો બંધ કરી સમાધિમાં લીન થયા. થોડીવાર પછી અચાનક કહારનાથ મહારાજ જ્યાં ઊભા હતા ત્યાં જમીન જાણે બરફની હોય અને તેમાં કોઈ નીચેથી સરકવા ઉતરવા લાગે તેમ જમીન ફાટવા લાગી. ધીમે ધીમે કહારનાથ મહારાજ જમીનમાં ધીમે ધીમે ઉતરવા લાગ્યા તેમ તેમની દીકરી તેમના ગળામાં હોંસડી જોઈ દીકરીએ કહ્યું કે બાપા, મારી હાંસડી. તેમ કહી કહારનાથે સમાધિ થતાં પહેલાં એક હાથે હોસડી કાઢી તેમની દીકરીના જોડે નાખી અને ત્યાં કહારનાથ મહારાજ સમાધિ થયા અને દીકરી રડવા લાગી. હાંસડી પાછી લેતા ભક્તોએ પ્રાર્થના કરી, ત્યાં પવનથી લાગ્યા અને ફૂલનો ઢગલો થયો. બીજા દિવસે મહારાજના વારસદારો અથવા જે ભગતવાળા હતા તેમણે સમાધિ સ્થળ ઉપર નાની દહેરી બનાવી પૂજાપાઠ કરે છે. આજે પણ ખાનસરોવર પહાડ ઉપર મહારાજનું સ્થાનક મોજૂદ છે. અને દર ભાદરવા સુદ તેરસના દિવસે હવન, પૂજાપાઠ, કીર્તન થાય છે અને મોટો મેળો ભરાય છે. ભાવિક ભક્તો તેમની બધે બાધા રાખે છે અને મહારાજ તેમની સૌની મનોકામના પૂરી કરશે. બોલો સંત કહારનાથ મહારાજની જય. કહારનાથ મહારાજના આ પગલાં છે અને સમાધિની જગ્યા છે. કહારનાથ મહારાજને માનતા હોય તે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આગળના બધા ભાગ જોવા મારી વિનંતી છે.